ધાનેરાને બનાસકાંઠામાં સમાવેશ કરવાની માંગણી સાથે ધાનેરા સજ્જડ બંધ. ધાનેરા હિત રક્ષક સમિતિ દ્વારા અપાયું હતું બંધનું એલાન. ધાનેરા તાલુકાની જનતામાં જોવા મળ્યો આક્રોશ. ધાનેરાના ધારાસભ્ય માવજીભાઈ દેસાઈ સહિત પૂર્વ કોંગ્રેસના ધારાસભ્ય નાથાભાઈ પટેલ અને હજારોની સંખ્યામાં લોકોએ રેલી યોજી નાયબ કલેક્ટરને આપ્યું આવેદનપત્ર. રેલીમાં ભાજપ, કોંગ્રેસના આગેવાનો હાજર રહ્યા. તો આવો જોઈએ આ એક રિપોર્ટ.
ન્યાય આપો, ન્યાય આપો, ન્યાય આપો.
નથી જવું, નથી જવું.
થરાદમાં નથી જવું.
નથી જવું, નથી જવું.
થરાદમાં નથી જવું.
અમારો જિલ્લો
બનાસકાંઠા.
અમારો જિલ્લો અમારો જિલ્લો નથી જવું, નથી જવું.
બનાસકાંઠા. બનાસકાંઠા. થરાદમાં નથી જવું.
નથી જવું, નથી જવું.
થરાદમાં નથી જવું.
અમારો જિલ્લો અમારો જિલ્લો.
બનાસકાંઠા.
બનાવવાથી ખરેખર લોકો ખુશ થવા જોઈએ, એની જગ્યાએ લોકો દુઃખી કેમ છે એ આપ પણ જાણો છો. અને આપના મીડિયાના માધ્યમથી હું પણ સરકારનું ધ્યાન દોરવા માગું છું કે આ અહીંયા જે અહીંયાની રાજનીતિ છે એ કિનાખોરીની રાજનીતિના કારણે અમને ધાનેરા તાલુકાને જ્યારે થરાદમાં નોખવામાં આવે છે, બિલકુલ થરાદની અંદર અમારે જવું જ નથી. એનું કારણ કે અમારા છોકરા ભણતા હોય તો ગાંધીનગર, મહેસાણા, અમદાવાદ એ બાજુ ભણતા હોય છે. કોઈ હોસ્પિટલનું હોય તો ત્યાં આગળ અમદાવાદ એ બાજુનું કોમ હોય છે. અમારે હવે થરાદ અને વાવ થરાદ બાજુ જવાનો ક્યાં વાત આવે છે? એટલે અમારું કામ જેવું કરીને અમે રિટર્ન આવતા હોય તો રિટર્નની અંદર અમદાવાદથી અમે આવતા હોય ને તો પાલનપુર ઊભા હોય તો રાજસ્થાનનું ગાડીઓનું સાધન, બાડમેરનો કે જેસલમેરનો કે કોઈ પણ માણસ જતો હોય તો પણ અમને ધાનેરા છોડીને જાય. હવે થરાદની અંદર અમે ઊભા હોય તો થરાદથી કઈ સાધન આવવાનું છે? કોઈ રેલવેની ત્યાં વ્યવસ્થા નથી, કોઈ જાતની વ્યવસ્થા નથી. આજે બનાસ ડેરી છે તો પણ પાલનપુરમાં છે. તમામે તમામ કલેક્ટર કચેરીથી મોડીને તમામે તમામ. અને આજે એ કેવાસી વાળી વાત કરું હું, છેલ્લા 3 મહિના 4 મહિનાથી લોકો લાઇનમાં લાગ્યા છે. સર્વર ડાઉન છે. જો સર્વર ડાઉન આટલા જૂના જિલ્લાનો સર્વર ડાઉન છે અને અમને હવે તમે થરાદ નોખો છો તો અમારા ડોક્યુમેન્ટ તમામ બદલાવાના થશે. રેશન કાર્ડ, ચૂંટણી કાર્ડ, આધાર કાર્ડ ટોટલે ટોટલ અમારા બદલાવાના થાય ત્યારે તમે વિચાર કરો કે આ અમારા 5 વર્ષનું લાઇનમાં જ રહેવાનું. ધાનેરા હાથે આ કિનાખોરી વર્ષોથી ચાલી રહી છે. અને ધાનેરાનું રાજકારણની અંદર મારે તો દરેક રાજકીય વ્યક્તિને મારી વિનંતી છે કે હવે તમે કોંગ્રેસ, ભાજપ, આમ આદમી કે જે બી હોય, તમામે તમામ લોકો એક થઈ જાઓ, નહીતર આવનારા સમયમાં આ પ્રજા તમને રાજકીય ક્ષેત્રે તમારે માફ નહીં કરે અને તમે પણ પાપ કરો છો. આ બાબતે જો રાજકીય ક્ષેત્ર પણ જો ચૂપ રહેશે અને મેદાનમાં નહીં આવે અને જેની લાગવળગ જ્યાં લાગે ત્યાં પોતાની લગાડીને આ જિલ્લો એમાં રહે એવી દરેકને મારી વિનંતી છે રાજકીય લોકોને. અને જે સંગઠનોએ આજે બંધ પાડ્યું છે એ સંગઠનોને પણ હું આજના તબક્કે એમને પણ ધન્યવાદ આપું છું, કારણ કે તમે આજે રાજકીય લોકો અવાજ નથી ઉઠાવતા અને સંગઠનો ઊભા થાય છે સ્વયંભૂ, ત્યારે આપણે રાજકીય તરીકે જો બહાર નહીં આવે તો આ પ્રજા આપણને સહન કરશે નહીં અને આવનારા સમયમાં આપણને પણ માફ ભગવાન પણ નહીં કરે. અને જે આ ધાનેરા તાલુકા હાથે જે પણ લોકો કિનાખોરી કરવાની કોશિશ કરી રહ્યા છે એ એમને તો ભગવાન માફ નથી જ કરવાનો, કારણ કે ધાનેરાની અંદર વધુમાં વધુ આજે દૂધ હોય તો ધાનેરાની અંદર થાય છે. તેમ છતાં અને બનાસ ડેરી છે એ પણ થરા ભાઈ પાલનપુરમાં છે. તો તમે અમને થરાદમાં કેવી રીતે નોખી શકો? અમારો તમે એક વહીવટ ત્યાં છે. અમારો બનાસકાંઠા એટલે નદીના નામથી, આજ બનાસ નદીના નામથી બનાસકાંઠા પડ્યું છે, કોઈ ગામના નામથી નહીં. તો અમને ગામના નામે કેમ તમે એવું કરવા માંગો છો? એટલે દરેક વ્યક્તિ આ બાબતે બહાર આવે અને આ આક્રોશ આપણે જાળવી રાખીએ અને સરકાર સુધી પહોંચાડીએ. અને સરકાર આ વાતને આપણી ન સ્વીકારે તો આવનારા સમયમાં આપણે જે પણ કરવું પડે તો એ કરવા માટે આપણે તૈયાર છીએ. અને આજના તબક્કે આજે પણ ધારાસભ્ય કક્ષાના માણસ, જો લોકશાહીની વાત આપણે કરશું ને તો લોકશાહીના ઢબે ચૂંટવામાં આવે છે પ્રતિનિધિ, પંચાયતથી મળીને શેઠ પાર્લામેન્ટ સુધી. તો પંચાયતથી મળીને પાર્લામેન્ટ, હવે અહીંયા ધારાસભ્યને પૂછ્યું તો ધારાસભ્ય એમ કહે કે અમને તો વિશ્વાસમાં જ નથી લીધા. તો ભાઈ તમને લોકસભાના અરે લોકશાહીના ઢબે જો ધારાસભ્ય આખા જિલ્લાનો તાલુકાનો આગેવાન હોય તો એને વિશ્વાસમાં લીધા વગર કરવામાં આવે છે, તો આ ખરેખર લોકશાહીનું ખૂન કર્યું કે બરાબર છે. પ્રજાને વિશ્વાસમાં લેવી જોઈએ અને આ જિલ્લો અમારે બનાસકાંઠામાં જ રહેવાનો છે, થરાદમાં જવાનો નથી, એ વાત અમે નક્કી કરેલી છે. આ બાબતે જે કરવું પડશે એ કરવા તૈયાર છીએ. તાકાત નથી કરતા હતા કિરદાર છે, એનાથી વધારે કોઈ છે જ નહીં. એટલે હું તો આપના માધ્યમથી જે પણ માણસ તેમાં ઓગળી ટીપતો હોય એને પણ મારી વિનંતી છે કે આપ આવો રાજનીતિ કરવાની કોશિશ કરશો તો આ પ્રજા આટલી ગોળી નથી, પ્રજા ખૂબ મહાન છે, પ્રજા ખૂબ હોશિયાર છે, એ ક્યારેય તમને માફ કરશે નહીં.
છેલ્લા 4 દિવસથી જ્યારથી બનાસકાંઠા જિલ્લાનું વિભાજન થયું ત્યારથી માંડીને ધાનેરાની પ્રજા કે જેને બનાસકાંઠા જિલ્લામાં રહેવું છે એટલા માટે આજે છેલ્લા 4 દિવસથી વારંવાર ફોન પણ આવ્યા અને એના ભાગરૂપે આજે હિતરક્ષક સમિતિ અને સર્વ સમાજના લોકોએ ભેગા મળીને સંપૂર્ણપણે ધાનેરા બંધ રાખવાનો નિર્ણય કર્યો.
તમે રાજનીતિ કરવી હોય તો પ્રજાનું દિલ જીતવું પડે. સાહેબ, જિલ્લા હાથે અમારું આર્ગ્યુમેન્ટ એટલું જ છે કે અમને આજે બનાસકાંઠામાંથી અમે જ્યારથી આજે ખાલી કેવાસીની વાત કરો, આજે પ્રજા 3, 12, 3-3 મહિનાથી લાઈનમાં ઊભી છે, એનું કેવાસી નથી.
એના ભાગરૂપે આજે સૌ લોકો ભેગા પણ થયા છે અને સંપૂર્ણપણે ધાનેરા બંધ પણ રાખ્યું. અને ધાનેરાની પ્રજાની વ્યવહારિક માગ કે વર્ષોથી અમે પાલનપુર સાથે જોડાયેલા છીએ તો અમારે પાલનપુર બનાસકાંઠા સાથે જોડાયેલો રહેવું, જે થરાદ છે એ ઓકવર્ડ પડે અને બેંક, ડેરી, બાકીના તમામ વહીવટી કામો અને ગુજરાત રાજ્યના મુખ્ય મથક ગાંધીનગર જવા આવવા માટે પણ અનુકૂળતા રહે એ માટે કરીને પાલનપુરમાં વર્ષોથી રહ્યા છીએ તો પાલનપુર સાથે રહેવા માટેની સમગ્ર લોકોની આજે ખૂબ માંગ છે અને એના ભાગરૂપે આજે સંપૂર્ણપણે ધાનેરા બંધ પણ રહ્યું છે.
આજે તમે જિલ્લાને અમને ત્યાં નોખી દો છો. અમારો આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ, રેશન કાર્ડ તમામ બદલવા માટે મારી પ્રજા દુઃખી થઈ જવાની છે. અગાઉ પણ અમારા પૂરમાં દુઃખી થઈ, અગાઉ પણ અમને પોણીથી ટીના ચોરી કરીને આજે અમને આ જિલ્લામાં નોખીને અમને મજા કરવાની જે કોશિશ કરી રહ્યો છે એને ભગવાન પણ માફ નહીં કરે.
અને આવનારા સમયમાં સૌ લોકો સાથે મળી અને આનો યોગ્ય રજૂઆત પણ મુખ્યમંત્રી સાહેબ પાસે કરી છે અને આવનારા સમયમાં પણ કરી અને ધાનેરા બનાસકાંઠામાં રહે એ પ્રકારના પ્રયત્નો અમે કરવાના.